નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ઘઉંની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની અપડેટ રોજ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ પાંચસો ને બે રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં કટકી હે ભાઈ, એક એક જો કટકીવાળા. પાંચસો ને બે ભાવ નવા લોકવન ભાઈ, જોઈ લો ક્વોલિટી, પાંચસો બે રૂપિયા. ભાઈ ચારસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ થોડુંક ભાઈ આમાં કસ્તર એ જોઈ લો. ચારસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, કટકીવાળો હોય ભાઈ, જો ચારસો અઠ્ઠાણું ભાઈ નવા લોકવન. ભાઈ ચારસો ને બ્યાસી રૂપિયા ભાવ થયો નવા ટુકડા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ ચારસો ને બ્યાસી રૂપિયા ભાવ નવા ટુકડાનો, જોઈ લો ક્વોલિટી, ચારસો બ્યાસી રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉં, જુઓ ક્વોલિટી.
ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું પૂરા. નવ્વાણું, નવ્વાણું મળે શંકર.
ભાઈ નવા લોકોને ચારસો નવ્વાણું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો કાંકરીવાળા ભાઈ આમાં કેક કેક ને પૂતરા પણ ચારસો નવ્વાણું ભાવ નવા લોકોનો, જોઈ લો ક્વોલિટી ભાઈ, કાંકરીવાળા ભાઈ નવા લોકોને ચારસો નવ્વાણું ભાવ. ભાઈ નવા લોકોને ભાઈ ચારસો ને બ્યાસી ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે આ ભાઈ ચારસો ને બ્યાસી રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, ચારસો બ્યાસી ભાવ નવા લોકવન.
ચાર ચાર રૂપિયા અંદર સરસ.
ભાઈ પાંચસો ને ચાર રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જુઓ ભાઈ, હવે આ ભાઈ પાંચસો ને ચાર રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. કાકરી પણ એમ પૂતરું એ ભાઈ કે કે પાંચસો ને ચાર ભાઈ નવા લોકો. ભાઈ પાંચસો ને આઠ રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ પાંચસો ને આઠ રૂપિયા ભાવ નવા લોકોનો, જોઈ લો ક્વોલિટી ઘઉંની ભાઈ, પાંચસો ને આઠ રૂપિયા ભાવ નવા લોકોનો, જોઈ લો ક્વોલિટી.
ભાઈ પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં ભાઈ જોઈ લો. હવે આ ભાઈ પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ નવા લોકવન ભાઈ.
છ, સાત, આઠ, નવ, દસ, નવ રૂપિયામાં આવે તો સંદુક.
ભાઈ પાંચસો ને નવ રૂપિયા ભાવ થયો નવા લોકોને ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ પાંચસો ને નવ રૂપિયા ભાવ નવા લોકોનો ભાઈ. ક્વોલિટીમાં ભાઈ કટકી એ ભાઈ આમાં કંઈક કંઈક જોઈ લો. પાંચસો નવ રૂપિયા ભાવ નવા લોકોનો.
પાંચસો ચાર રૂપિયામાં સરદ.
પાંચસો ને ચાર રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ પાંચસો ને ચાર રૂપિયા ભાવ નવા લોકોને. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ચાર રૂપિયા ભાવ નવા લોકોને. જોઈ લો ક્વોલિટી ભાઈ. ચારસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો નવા ટુકડા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ ચારસો ને પંચ્યાસી રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. કાકરી તો આમાં હે ભાઈ જોઈ લો ચારસો પંચ્યાસી ભાવ. જોઈ લો ક્વોલિટી ટુકડા નવાની ભાઈ ચારસો પંચ્યાસી ભાવ. મારું લેતો જરી તમારું લઈને
સિત્તેર, છોતેર, ઇઠ્યોતેર, છોતેર, ઇઠ્યો ઇઠ્યો નવ, એસી, એકાસી, એ એસી રૂપિયામાં, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી રૂપિયામાં આવે તો નેવું.
ભાઈ ચારસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો નવા ટુકડા. ક્વોલિટીની વાત કરીએ ને જો પુતરા અને કાકરી હે ભાઈ એક એક જોઈ લો ક્વોલિટી. ચારસો ને ચોર્યાસી રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. કાકરી વાળા ભાઈ જોવો ક્વોલિટી ચાર ચોર્યાસી ભાવ.
ત્યાસી રૂપિયામાં, ત્યાસી, પંચ્યાસી, એકાસી, નેવાસી, અઠ્યાસીમાં, અઠ્યાસીમાં.
ભાઈ ચારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ જોઈ લો ચારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ ચારસો અઠ્યાસી.
ભાઈ દસ રૂપિયામાં આવે તો.
ભાઈ પાંચસો ને દસ રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ જોઈ લો પાંચસો ને દસ રૂપિયા ભાવ નવા લોકવન ભાઈ. જોઈ લો ક્વોલિટી પાંચસો ને દસ રૂપિયા ભાવ. કટકીવાળા ભાઈ જોવો પાંચસો ને દસ ભાવ. જોઈ લો ક્વોલિટી.